ચાલુ થયા, સમાચાર પ્રાપ્ત થયા છે. ખંડેર ખંડેર જેવું લાગે, બીક લાગે એવું છે બધું, અંધાર ભટ.
એવું હજી આગળ હે.
એ હોય ને આમાં સરકાર રેકોર્ડ બધા. આ આપણે ગુજરભાઈ, મોટા ભાઈ, બધા કર્મચારી બધા હોય ને. નહીં કરી દીધી કરી નાખી. હવે પાછા આની કોર આવ્યા. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો આજ jamnagarમાં આપણે આ ત્રીજો દિવસ છે અને સવારના 8:45 જેવું થઈ ગયું છે. અને કાલની તારીખમાં વરસાદ સારો હતો jamnagarમાં. બપોર પછી લગભગ 3 ઇંચ જેવો હતો ને આજ સવારમાં આપણે વળી પાછો ગામડે બે મસાલો હબાવનો. કાલે હતો પણ કાલ બહુ ઓછો હતો. આજ પાછો વાવડ થયા કે સવારના 8 વાગ્યાનો ફૂલ વરસે છે, એટલે ત્યાં બહુ વરસે, અહીંયા જરૂર છે ત્યાં આવતો નથી. અને મોટો જો આગળ ઉઠો, શું કરે?
હું ભાઈ ગોતું પાર્સલ હોય તો.
ફાંકી બનાવવાનું પાર્સલ થઈ રહ્યા. એમાં શું છે કે મહેમાન આવી ગયું ખાવા વાળું તે કાલ ખાધા રાખી મેં.
છે, બેગ છે. ખાવાનું એક માટી વધી ગઈ.
અને તું તો બહુ મોડો આવ્યો નહીં.
હું આવ્યો 10:30.
હું છે કાલ પાછો વરસાદ ને ગાય વીજળી ફૂલ હતું એટલે કંટ્રોલ રૂમની ભીડ પડી હે નહીં.
ના ના, એ કઈ હોય નહીં તો આમ 10 વાગે છૂટા થાય.
એવું હોય.
હા, 8 કલાક હોય.
હા, આજ તો વાંચ જવાનું છે ને
આજ રેગ્યુલર ધંધે રાબેતા મુજબ.
રાબેતા મુજબ. આ સરકારી નોકરીમાં એક રામાયણ થાય, ચૂંટણીમાં આવું તેવું હોય તો હલવાડી મૂકે ને, કોઈ વાવાઝોડાનું એવું તેવું હોય એટલે કાં ચૂંટણી હોય તો એમાં હલવાડી મૂકે, દીકરી ના હાકે ક્યાંય.
હા,
એવું બધું છે. આજ માટે જવાના નોકરીમાં હીરાવી બીરાવી મોડેરું જવું ને મને ત્યાં હું રોગે રોગે રહેવા દે એમ કર્યું.
તને લઈ જાવો હે. ચક્કર મારીને આવતા રહે હું બે જણા. હા,
હાલો તો વિડીયોમાં જોડાઈ જવાની ઓફિસ બોફિસ ને બધું.
એમાં કાંઈ જોવા જેવું નથી, પેલાથી જ કહી દઉં.
પછી આપણે એમ થાય ને અમને થાય સબસ્ક્રાઈબરને એમ થાય કેવી હોય ઓફિસ ને હું કંઈ વાંધો નહીં, એમાં સરકારીનું એવું જ હોય બધું.
અફસોસ કરીએ તમે જોઈ જાઓ તો.
જોવું આપણે હું હું સહી બધું આનું માહિતમ માહિતમ.
હા ભલે.
મિત્રો 10:45 થઈ ગયા, હીરાવી લીધું બીરાવી લીધું, હવે જવાનું છે મોટાના ઓફિસે. હા, ત્યાં ચક્કર મારી આવે. અને અહીંયા જોઈ લ્યો આમ ટાઈમ કાઢવાના ધંધા બધા. આમ તમે સિલાઈ કામ ને કરે પણ અટાણે કંઈ એવું કંઈ ખાસ ઘરાકી હોય નહીં, લગ્ન ગાળામાં વધારે હોય. અને બાકી ઘર કામ કરવાનું નહીં. મોતીડાનું કંઈક બનાવે અને ટાઈમ નીકળી જાય, બે થઈ જાય. અને હું મોટો જરાક ચક્કર મારી આવી આજ. કાલે આપણે લાખો ટકા આવી ગયા છે, વિડીયો ના જોયો તો જોઈ લેજો. આજે જો વરસાદ વરસાદ નહીં આવે તો ક્યાં કાડાવરા જાવું કા.
અત્યારે ઓફિસ જરાક આવું કરવું જવું જવું જોઈએ હે ને. જઈ આવીએ આપણે ઓફિસ કેવી છે ને શું છે. તડકો લીધો આજે વળી હબાવનો. મિત્રો, આપણે ગામડામાં લાંબે આજે વળી વરસાદ લીધો, સવારનો ટૂંકમાં વરસાદ લગભગ 7-8 ઇંચ પડી ગયો. હજી ચાલુ થઈ, સમાચાર પ્રાપ્ત થયા છે. પણ અહીંયા એવું કંઈ ખાસ છે નહીં હજી. જો ખુલ્લું ખુલ્લું લાગે બધું. બપોર પછી લગભગ આજે આવી જાય અહીંયા. આ નાગડીની પાટી કહેવાય ને, આ નાગડીની પાટી અહીંથી આમ નાગડે જવાય ડાબી સાઈડની, જમણી સાઈડ.
હા, આ જમી.
મિત્રો, લગભગ અડધી કલાક ઘુમાવી ઘુમાવી મોટો આવે લેવો હાવ ગલીમાં
એ તો હું કહેતો હતો આમાં કઈ છે નહીં કાઢી લેવું.
ખંડેર ખંડેર જેવું લાગે, બીક લાગે એવું છે બધું અંધાર ભટ.
હજી તો અંધારું ચાલે.
હજી તો આમ જાય ઓફિસ બોફિસ તો ક્યાં હોય મને નથી ખબર. હજી તો આમ ઘુમરાવે ઘુમરાવે થયો, બહુ અંધારું કાંઈ.
હો, અહીંયા અંધારું જ હોય અમારે.
આ ઓફિસ ભાઈ, મોટા ભાઈની આ ઓફિસ જાય અંદર. મિત્રો, જો આ હે મોટાની ઓફિસ અને આ એનું ટેબલ.
અમારે ટેબલ.
નાની કોમે બે ચાર ટેબલ છે હજી. આવું બધું છે. એ મોટલા પીડા મલકના પીવાના હે ઈ.
હે, ઈ બધું જૂની ફાઇલ બધી ગોડાઉન એવું હજી આગળ હે હજી
આ મોટલા રેકોર્ડ એ હોય ને, આમાં સરકાર રેકોર્ડ બધા રાખવા પડે ને.
રેકોર્ડ.
પછી શું કરો, વધારે ભેગું થઈ જાય
આ તો હાસવું પડ્યો
એમ. બાકી કંઈ કરવાનું હોય નહીં અહીંયા તો બધું એમાં ટૂંકમાં મહેનત વાળું ને એમ બેઠા બેઠા તો પંખો પારો વાળો અવાજ કરે, ઝોલાઈ ના આવે.
તો હોય પારું પારું હોય, હાવ નવરા ના હોય. આમાં તો પોટલું ગોતું હોય તો મહેનત વાળું હોય.
આવો નવો રૂમ વાહે વયો જાય, આગળ વયો જાય.
અરે ના, એ બરાબર છે. આમાં માંડ નીકળ્યાનું હાકડમાંથી. મિત્રો, 12 થઈ ગયા છે અને જામનગરમાં વરસાદ કોક કોક છાંટા પડે છે. હા, અંધાર જેવું થઈ ગયું. અને આપણા ગામડામાં લાંબામાં તો દીધી ને આપ ફાટ્યું એવો વરસાદ પડ્યો. તમે ન્યૂઝમાં બધા જોયું હે. આપણે અહીંયા jamnagar છે એટલે કંઈ બતાવી નથી રહ્યા. અતિશય વરસાદ પડ્યો આજની તારીખમાં, 22 તારીખના. હવે મોટો કી હવે છે ને કે વેલેરા વહી જાય, અહીંયા વધારે ચાલુ થઈ જાય ને તો હલવાઈ રહે. હું
થઈ ગયો ને.
થઈ ગયો, હજો વધતો જાય. પાછા અમે રેનકોટ કે કઈ લેવાય નથી ને.
ઊભા હરી ગયો.
ઊભું નથી રહેવું, વધારે આવીએ,
આ ભીંગા હું.
વધારે આવીએ, બંધ નહીં થાય ને બધું આદર વધારે થઈ ગયો. જવા દે હાલ ને.
ભીંગા.
મિત્રો, વરસાદ વધી ગયો, અમે નીકળવાના દીધા. હવે શું થાય, શું કરવું? નથી જવું મોટો થયો પલર ગયો. હાલ તો પાછા ઓફિસે. ઓફિસમાં કંઈ કામકાજ છે નહીં ખાસ નહીં, તો પછી નીકળી ગયા. પણ વરસાદ નીકળવા ના દઉં. ઠીક થઈ ગયા હબાવના. હવે સારી પડે વડે સાથે દેખાય.
મહેનત બધું આવે આ મોરા. jamnagar રાજકોટ.
ચાલો મિત્રો, લગભગ કલાક એક પાછા આપણે ઓફિસે બેઠા મોટા ભાઈની. હવે જરાક વરસાદ ધીમો પડ્યો છે, હવે બધા જાય છે સોડા પીવા. આ આપણે ગુજરભાઈ, મોટા ભાઈ, બધા કર્મચારી બધા હોય ને, જોઈ લ્યો, ટ્રાફિક જામ થઈ ગયો જામનગરમાં. મિત્રો, અટાણે વાગી ગયા રૂંધાના 4. અમે છે ને ઓફિસેથી આવ્યા 2 વાગ્યા, પછી ખાઈને સુઈ ગયા હતા. આગળ ઉઠ્યા, હવે ચા પાણી પીને હવે હમણાં જાઉં પાછા.
હવે કઈ નહીં.
એમ થોડું હાલે.
અરે હેરાન થઈ બેન.
હેરાના 2 કલાક એક ગયો, પાછું બધું ખુલ્લું થઈ ગયું. નાના મસ્ત મજાનો તડકો પડે છે.
હમણાં આવી.
હજી 4 વાગ્યા, હાલ સુધી હક નહીં થાય,
હમ.
આજ સુધી હક નહીં થાય. જ્યાં જવું જોઈએ આ ડાયરી બકાલું લેતા આવીને એવું કરી આવીને તો થઈ ગઈ, હાંજ પડી ગઈ.
એમાં કઈ વાર નહીં લાગે, અડધી કલાકમાં પાછા.
હાલીને જવાય, હાલીને
ભરોસે.
એવું કરીએ. અમે ચા પાણી પી લીધા હે અને જાય છે ranjitsagr dem જોવા. હા, મોટામાં મોટો જામનગરનો ડેમ ranjitsagr dem. અને આ બાજુ વરસાદ અંધારો થઈ ગયો ને આવી જાય ને તો સારું ને, વટી વચમાં હલવાઈ રહ્યું જો. શું થાય, જાય છે અટાણે તો ranjitsagr dem જોવા. તો જોડાઈ રહેજો, તમને પણ બતાવીશ ranjitsagr dem.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right.
તો મિત્રો, 5 વાગી ગયા છે ને આપણે પૂગી ગયા છે ranjitsagr dem jamnagar. અને મોટો ભાઈ આવ્યો નથી, આવ્યો કોઈ દી? એટલે અમે બે જોવા આવ્યા અને બહુ જાજા એવા લોકો જોવા આવ્યા હે. બધું તમને બતાવી, જો આમ લાઈનમાં ઊભી બધા જોઈ છે. પાણીનો અવાજ તમને આવતો હે. જોઈ લો મિત્રો, આ હે ranjitsagr dem. આપણે કાઢીએ છે ને, કામ ચાલુ છે ને એટલે બંધ રાખ્યું નહીં. કામ ચાલુ છે કાઢીએનું, રિપેરિંગ કામ હાલે છે. એટલે અહીંથી નહીં દેખાય, ક્યાંક બીજે ક્યાંક જવું જોઈએ.
રોડ ઉપર હેઠા હોય.
હા, હાલો, આમાં તો શું જોવું, આ જોવાઈ ગયું.
હાલો.
મિત્રો, અહીંયા છે ને જરાય મજા નહીં આવી. અમારે જોવો તો કાઢ્યો, પાછું વળી હેઠું જવું જોઈએ.
દેખાડું તને, ધીરજ રાખતો જો આ અવાજ આવે.
સામે સામે જો રણજીત સાગર, શું છે, રણજીત સિંહ પાર્ક. પાર્ક પણ આપણે જોવા જાવું. એક કરતા જો આમાં ધરાર ધોડાઈ જાય ને.
રસ્તા જો ને તો ઉતાર લેજે આપણે આગળ.
તો મિત્રો હે ને અહીંયા હે ને પોલીસ વાળા બે કોરાડા આવી ગયા હે. પછી અમે હે ને ગાડીનો સહારો લઈ જો સાનો મનો તમને કાઢિયાનો નજારો દેખાય. બાકી ફોટા ફોટા પાડવાની મનાઈ છે એટલે આવવા નથી દેતા. તો કઈ છે, પોલીસ વાળા બેઠા હોય ને આવવા નથી દેતા એકા બીજા નહીં. મિત્રો, આપણે છે ને આવ્યા, જરાક તમને કાઢીઓ દેખાણો હે, કારણ કે બે કોરા શું છે, પોલીસ પાર્ટી છે, મનાઈ કરી દીધી કરી નાખી.
પોલીસ પાર્ટી.
હવે પાછા આની કોરા આવ્યા. અહીંયા કઈ ટૂંકમાં એવું કઈ ખાસ જોવા જેવું નથી આવું.
બાય રે.
તળાવની પાસે જોવા જેવું આપણે કાઢીએ જ છે, પણ અહીંયા ઘરને જવા નથી દેતા. હવે હે ને પાછા જાય, પાછા વળી જરાક જોતા જાય, પછી પાર્કમાં જાય.
હા બોલ, હાલો.
ભાઈ બહુ ગુમરા મારે રાખીને શંકા જાય આ ગધેડા આઈને ગુમરા મારે છે, આમ કાણું છે ડાયરેક્ટ.
પકડાઈ જાવ.
હવે પાછા જાય, વળી તમને બતાવીશ. જોઈ લ્યો મિત્રો, અહીંથી કંઈક અમે છે ને નજારો લઈ છે. જોવાની મજા ભારી આવે, પણ પોલીસ વાળા જોવા નથી દેતા. જોવું તમે.
જો મિત્રો, અહીંથી છે ને મનાઈ કરવામાં આવે છે, અંદર છે ને કોઈને વાટમાં જવા નથી દેતા. હવે આપણે જરાક પાર્કમાં જઈ આવી, હું છે કા મિત્રો, કીધી ભારી આયા કે બંધ છે, સોમવારે બંધ રહીએ. કોઠા એવા પીડા ને.
મોટા વેલા
હવે શું કર્યું?
ઘર ભેગા આવે.
હવે પાછા જઈને ઘેર, બીજું તો થાય નહીં, બહુ જમાવટ ના થાય આજ. હાલો મિત્રો, ચારની ચુસ્કી લગાવો નહીં. આપણે ઓલો કયો ડેમ હતો કે નામે ભૂલાઈ ગયા હવે તો.
રણજીત સાગર.
ranjitsagr dem જોવા ગયા હતા, પણ બાઈક નબળા આપણા, બહુ કુંડાણું.
ઊંગાણું.
પછી મેં તો કઈ વાંધો નહીં કે ત્યાં ના જવા દીધો. પાર્કમાં આપણે જવાનું, પાર્ક થાય કે સોમવારે બંધ જ હોય. કીધી ભારી હતી, મેં કીધું એટલે ખાલી ખોટો ધક્કો થયો, વાંધો નહીં, બીજું હું.
ખબર પડી ગઈ, સોમવાર ના આવજો કોઈ.
ધગે બહુ કાચમાં પ્યાલી ધગે બહુ પકડાતી નથી. તમે છે ને જરાક સારી ચા પી લઈ, પછી આગળ વધી.
આમ પકડાય.
કેમ હા તો મોબાઈલ મૂકી દો ને.
મૂકી દે.
મિત્રો, અમે આવતા હતા ને રસ્તામાં જો આ નદી જેવું જાય છે, નામ તો આનું ખબર નથી, પાણી અતિશય જાય. જવું તમે મિત્રો, સાંજના થઈ ગયા છે 8 અને આજ તો ટૂંકમાં લ્યો ને ધક્કો થયો હે મોટા.
હું આવ્યો તે આમ જ છે.
હા, કાલે વાં બંધ હતું એટલે કોઠામાં જવાનું ને બધું આપણે લાખોટા ચડાવી અને આજ આપણે ranjitsagr dem ગયા, ન્યાય બંધ હતું એટલે જરાક ભાગ નબળા કહેવાય આપણે.
ન્યાય બંધ હતો.
તો આવ્યું તો આપણે સારું ગાડીમાં જીમ તેમ કરીને નજારો લઈ લીધો. બીજા બહુ આજે ફોર વ્હીલર લઈ લઈને આવ્યા હતા ને, એ બધા ઘુમરા મારતા હતા કે જવા તો દેતા નતા. આપણે પછી આઈડિયા મારીને મોટરસાઇકલમાં શૂટિંગ ચાલુ કરીને જરાક જોઈ લીધું, આવું કરી લીધું. બહુ એના જેવી તો મજા ના આવે, પણ હાલવી લીધું. પછી બીજું શું કરે. અને અટાણે જો અહીં ખાય છે બી કંઈક શું બનાવવાનું, માંડવી પાક બને છે. વ્લોગને કરી નાખી હવે પૂરો. કાં આજ બહુ જમાવટ ના થાય બહુ કંટાળો.
આજ બધું ફુંગાણું જ છે આખો દીનું.
અને મેળ આવે ને તો કાલે પાછું આપણે લાંબા બંધ થઈ જાય. હવે છે ને અહીંયા પછી કંટાળો આવે, બે દી ત્યાં બેઠો ને આને જવાનું હોય નોકરીમાં, હું પછી એકલો બેઠા બેઠો આવો કંટાળો આવે, કારણ કે આપણે હવે બેઠા ના હોય કોઈ દી, અહીંયા અઘરું લાગે છે બેહવું. કાલ મેળ આવીએ ને તો નીકળી જ જાઉં લાંબા બંદર.
વહેલી બસમાં.
હા, અને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.